Surat શહેરમાં ભાજપ કાર્યાલય ખાતે મહિલા સંવાદનો કાર્યક્રમ યોજાયો. પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ અંજુબેન વેકરિયા, પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશમાં આ સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસમાં મહિલાઓને થતા ફાયદા વિશે માહિતી અપાઈ અને આ માહિતી તે દર્શના જરદોશે મહિલા ભાજપને કાર્યકર્તાઓને આપી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેર ભાજપ મહિલા હોદ્દેદારો, આગેવાનો હાજર રહ્યા.
મહિલાલક્ષી અને વિકાસલક્ષી બજેટ જેના માટે બનાવ્યું છે, બહેનો પણ એના માટે વાત કરતી થાય, વિષય સમજે, એના માટે Surat શહેર ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા અહીંયા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સંસ્થાની બહેનો, ચૂંટાયેલી બહેનો, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી અને સમ સપોર્ટ આપતી સૌ બહેનો આ બજેટના વિષયને નીચે સુધી લઈ જાય અને જે રીતે મહિલાલક્ષી અને આત્મલક્ષી બજેટ બનાવ્યું છે એને સમર્થન આપે એ માટેના કાર્યક્રમનું આયોજન થયું છે.